મમ્મી, હવે કેટલી વાર છે ટિફિનની?
શું છે? આખો દિવસ એક જ કામ, mummy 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 mummy, બીજું કાંઈ નહીં. કા મમ્મી કા દામિની, કા મમ્મી કા દામિની. અરે ભાઈ શાંત રે, થોડી આ નોકરીમાંથી રજા લે. અરે હું એમ કહું છું કે આ ઉંમર તમારી હરવા ફરવાની છે, ક્યાંક તો પત્નીને લઈ જા ફરવા.
મમ્મી, હું લઈ જાય, પણ હમણાં છે ને ઓફિસમાં બહુ કામ છે. હવે ઓફિસ ન જાવ તો આ ઓફિસના કામ કોણ કરે?
હા, એકદમ સાચું, કારણ કે જો તું રજા પાડે તો તારી ઓફિસ તો શું નહીં થઈ જાય, તારા વગર તો કઈ કામ જ ના થાય. અરે ત્યાં તો તારા વગર પત્તું પણ હાલે એમ નથી નહીં બેટા. પણ બેટા જીવનમાં છે ને એક જ વાર ભગવાન સમય આપે અને જવાની છે ને એક જ વાર આવતી હોય છે કે જેની અંદર હરી લેવાનું, ફરી લેવાનું, મોજ મસ્તી કરી લેવાની. પણ નહીં, તે તો જે દિવસથી લગ્ન કર્યા એ દિવસથી આ મારી વહુને તે રસોડામાં પૂરી દીધી છે. એની આ આ ઘરની ચાર દિવાલ છે ને એ જ એની દુનિયા. અરે ક્યારેક તો એને ફરવા લઈ જા, ક્યારેક તો બહાર ડિનર કરાવ. અરે તારા કરતા તો તારા પપ્પા સારા હતા.
હા પણ
એમને ક્યાં પત્ની છે જ? એ તો ખાલી લગ્ન કરીને અહીંયા લાવ્યા ને એટલું જ છે, બાકી એવી ક્યાં એમને ખબર પડે છે?
એકદમ સાચું કહ્યું, હું તમારા પક્ષમાં છું, તમે સાચા છો, એમાં કાંઈ ખોટું નથી. કારણ કે મારો દીકરો લગ્ન પહેલા જેવો હતો ને એવો જ અત્યારે લગ્ન પછી છે.
પણ
અરે પણ બણ કાંઈ નહીં, હા સવાર પડે ને ટિફિન માટે બૂમ પાડે, રાત પડે ને તરત જમવાનું હાજર છે. અરે કઈ બૈરી ઘરની ચાર દિવાલમાં કામ કરવા માટે નથી હોતી, એને હરવા ફરવા લઈ જાય, સન્ડેના દિવસે એને હોટલમાં ડિનર કરાવાય, ક્યારેક ક્યારેક સારી પિક્ચરો પડે ને તો એ પણ જોવા લઈ જવાય.
પણ
મમ્મી, કોને સમજાવો છો?
મારા દીકરાને.
એમને નહીં સમજાય.
હા,
એમને ઓફિસનું કામ કહેશો ને તો સારી રીતે સમજાઈ જશે, આ બધી વાત નહીં સમજાય.
એકદમ સાચું કહ્યું હો વહુ બેટા.
હવે મારી વાત સાંભળશો?
એક કામ કરું બેટા, હું અને વહુ બંને ફરવા જઈ આવીએ, અમે લોકો ટ્રીપ પર જઈ આવીએ. આમ પણ જો હું પણ આખો દિવસ ઘરમાં બોર થઈ જાઉં છું, મારી વહુ પણ એ કરીએ નહીં.
હા મમ્મી, મસ્ત આઈડિયા છે. આપણે બંને ફરી આવે, કારણ કે આપણને બંને તો કોઈ બીજું ફરવા નહીં લઈ જાય.
હા, પાંચ દિવસનું ટિફિન તું હોટલમાં.
હા, લઈ જાય ફરવા, ફરવા લઈ જાય આવતા વર્ષે.
મમ્મી, મને વિશ્વાસ નથી આવતો.
હા
બેટા વિશ્વાસ તો મને પણ નથી આવતો ને. હા, તારી વાત પર વિશ્વાસ કરવો ને એટલે ગધેડા પર વિશ્વાસ કરવા બરાબર છે, કારણ કે તું લગ્નના ચોથે દિવસે ઓફિસ જોઈન કરી લીધી હતી.
હા પણ
અરે મેં તને એમ કહ્યું કે બેટા કમસે કમ પંદર દિવસની રજા તો લે, પણ નહીં બેટા, ઓફિસ ઓફિસ એટલી મહત્વની છે કે મને ઘણીવાર એમ લાગે છે કે ઓફિસના વ્યક્તિઓ સાથે આના સાત ફેરા ફેરવી દઉં.
અરે પણ એવું હું કામ બોલો છો? હું એને ફરવા આવતા વર્ષે લઈ જાય બસ.
હે, આવતા વર્ષે?
હા,
હે માડી રે, આવતું વર્ષ કોને જોયું?
કોઈ કોઈએ નથી જોયું, પણ જવા દો હવે એ બધી વાત, કાંઈ મતલબ નથી, કારણ કે તમે ગમે એટલું કહેશો ને અશોકના મગજમાં કાંઈ નથી જવાનું.
એકદમ સાચું કહ્યું, તારા મગજમાં કઈ ઉતરે એમ નથી, કારણ કે તારી આગળ છે ને કંઈ પણ કેવું ને એટલે પેલું કે ભેંસની આગળ ભાગવત કરવા બરાબર છે, હા પથ્થર પર પાણી રેડવા બરાબર છે.
એવું નથી.
અને તને શિખામણ આપીને એટલે ઝાપા સુધી જ ચાલે, શેઠની શિખામણ ઝાપા સુધી, પછી તો બધું બાષ્પીભવન.
મમ્મી, શાંત થઈ જાઓ.
અરે હું કંટાળી ગઈ છું. આ લોકોના આ લોકોના વહુ દીકરાને ફરતા જોઉં છું. અરે લોકો ફોટા મૂકે છે અને આજકાલ તો હું પણ છે ને આમ એન્ડ્રોઈડ મોબાઈલ વાપરું છું, મને ખબર છે આ સોશિયલ મીડિયા પર લોકો કેવા સરસ સરસ ફોટા મૂકે અને મારી પાસે કાંઈ નહીં. મારા વહુ દીકરા મારી સામે બેઠા છે, મારે એવું કાંઈ જોવાનું જ નહીં.
આવતા વરે જોવા હે ને, આ વરે હું કમાઈ લઉં આવતા વરે, અને મારું ટિફિન જલ્દી.
આપો.
કમાવાનું છે ને એ કમાવાના ટાઈમે હોય, ફરવાનું ફરવાના ટાઈમે હોય, બધું સમયે સમયે સારું લાગે દીકરા, સમજ્યો?
હા
અને મમ્મી, આ સમયે એમને ઓફિસ જવાનો બરાબર છે.
હા,
આ સમયે ઓફિસે નહીં જાય ને તો મોડું થઈ જશે અને પછી આવે ને એટલે આપણે બંને સાંભળવું પડશે.
હા,
એના કરતાં તો એમને ઓફિસે જવા દ્યો.
સાચું કહું, આને બગાડવામાં છે ને સૌથી મોટો હાથ તો તમારો જ છે. અરે મારા જેવી પત્ની મળી હોય ને તો ખબર પડે કેવી રીતે રવિવારે ફરવા નથી લઈ જતા, તો ખબર પડે. મારે શું માથા મારો તમે બેવ જણ.
આમ જો હવા હાથ વાગી ગયેલ.